આપણે આવી ગયા છીએ સાર વાઢવા. હવે હુકાઈ જશે, આજ કરવાનો હોય ઢોરાને સાર પૂરો. આપણે આવી ગયા છીએ સાર પૂરો કરવા. તો આમ અહીં થોડીક હુકી હે, હાલ બાજુ થોડીક લીલી સાર હે, પણ આપણે વાઢવાની છે આ હુક્કા જેવી, કેમ કે અહીંયા હાંકી નાખવાનું છે. પણ અમે વાઢી છીએ તો જો આવું ઉપડી જાય છે. વરસાદ પણ જોરદાર આવ્યો છે, એટલે આપણે આટલી સાર વાઢી લીધી છે. આપણે થોડીક સાર વાઢી છે તો આ પણ આવી ગયા દાંતેડો લઈને કે આજ શું કે કંઈ કામ નહીં, એમને દવા છાંટવાની છે, પણ હમણાં ઘડીક રહી
સાર વાટવાની છે.
તો આપણે મંડી સાર વાઢવા. તો આ વાઢવાની છે ઢોરા હાટું થોડીક. તો બ્લોકમાં બન્યા રહેજો.
શોર્ટ વીડિયો બનાવો તો બનાવી.
તો ચાલો, આ મીંડા છે વાઢવા, તો આપણે પણ ફટાફટ મંડી વાઢવા.
આવા દે ઉમરે.
જો વરસાદ એટલો આવ્યો છે ને તો ઉમરી જ જાય. ચાલો તો જો આપણે આટલું વાઢી નાખ્યું છે, બે ઢગલા કરી નાખ્યા છે, તો ઢોરા પણ બે જ છે.
બે જાડા જાડા.
ચાલો નાખી આવી. જો આ છે અમારી ઘરની વાડી, આ છે જામુડો અને આ છે લીલી સાયર, અને હાલ બાજુ સુકાઈ જતી. અહીંકા પણ લીલી સાયર ઊભી છે. તો ચાલો હવે બાંધી લઈ અને જઈ ઢોરાને નાખવા. તો આપણે આ ઉપર લેવાનો છે પૂરો. આપણે જઈશું સાર નાખવા ઢોરાને. ચાલો તો આપણે પાવાના છે ઢોરા. અને આ અંકા પંપ તૈયાર કરીને ઊભા છે, એમને હવે છાંટવાની છે ખડ બારવાની દવા. ચાલો બે ડોલું ભરી દઈ. તો ચાલો આ છાંટવા જાય છે દવા ખડ બારવાની.
આવું છે છાંટવા?
મારે ન ઉપાડો કંઈ, ઘણા દી ઉપાડ્યો. આપણે પેલા છાંટતા જ તા હો. આપણે પાવાના છે ઢોરા, તો લો પી લો ફટાફટ પાણી. હાલો તને પાવાની હો, શાંતિ રાખ, બેને પાવાનું. આપણે અહીંથી પાણી ભરી છે, ડોલ ભરીને મેકી છે. ચાલો તો આ મેડમે પાણી પી લીધું છે. એમને આટલું એઠું મેક્યું તો બીજા મેડમને પૈ દી પાછળ રાયડું પડ પડ કરે કયું મંડો પીવા કેરું ના રાયડું નાખતા હતા ઓલું બના. ચાલો તો આપણે પી લીધા છે અને પાણી પી લીધું છે ને પાવાનું.
ચાલો તો જો પાણી પી લીધું છે અને આ પણ દવા છાંટીને આવતા રહ્યા.
દવા છાંટતા છાંટતા.
જો અહીંયા ઝાડવા ટમેટી ટમેટી હે. તો આપણે અહીંયા છેલડી વાવી છે, બેનના ઘરે અહીં લાયા હતા, તો અહીંયા વાવી છે શેલડી, સરસ મજાની થઈ ગઈ છે. આ શેલડી છે અને આ છે ઘાસ. ને અહીંયા ટમેટી પણ વાવી છે, જેમાં ટમેટું પણ એક પાકું આવી ગયું છે, દેખાતું હોય તો જો મસ્ત ટમેટું થઈ ગયું છે. ટમેટી છે, આ શેલડી છે, ખાતર નાખ્યું જો. અને એ છાંટે છે દવા. તો જો હમણાં બધા કેટલાય ઝાડવા ઉડાડ દે. પોપૈયો છે, પાયો છે, અને અહીંયા વાયું છે ચિતોડું અને ચેતું કહેવાય, મસ્ત થાય, મસ્ત થઈ ગયું છે. અને ચોખ્ખું પણ કરી નાખ્યું છે આપણે. તડપાણા છે તો મને લાગે કેટલે ઝાડવા બરી ગયા છે. અહીંયા મારા ફૂલ પણ છે, જો આપણા ફૂલ મસ્ત ખીલાણા છે ને, ઓલા અપરજીતના તીર્થની મસ્ત ખીલાણા. વાયા પણ બધા આડા પડી ગયા છે. સક્કરિયાના વેલા તુલસીમાં અને આ છે સવન અપરજીત. તો ચાલો આપણે આ સાયર પણ નાખવાની છે હજી ઢોરાને બાકી.
એટલે તે ગીત ગમું.
ઉપડાવો હો કે આ સાયર લેતા આવો હો?
એટલે કોમ્પ પડેલો હે ને શાયરી ઉપડાવી ને ગાડી ઉપડાવી, બધું લઈ લઈ લો હાલ.
લઈ લો, હાલો હાલો નાખતા આવે, હાલો સાંટા આયા. તો કાલ નહીં પાયું હોય તેમાં જ આજ ઘણું પીધું, બે થકવાડી દીધી. તો ચાલો આપણે સાયર નાખી દઈએ ઢોરાને. હશે ને બે માં દીકરી છે એટલે બે ભેગા ખાઈ લે. ચાલો તો આપણે સાયર નાખી દીધી છે ને હવે જવાનું છે ઘરે. હે ને દવા સાંટ લીધી, સાયર નાખી દીધી,
દવા છાંટી લીધી, હવે હે ને
કપા ભરવાનો
કપ્પા ભરવાનો.
ગાડી આવે. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય રામાપીર, રાધે રાધે.